નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેના કાંસોની સફાઈ અંગે પ્રી મોન્સૂન કામગીરી આરંભી.
પાલેજ ગ્રામ પંચાયત દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેના કાંસોની સફાઈ અંગે પ્રી મોન્સૂન કામગીરી આરંભી. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા જેસીબી વડે ચોમાસા પૂર્વે વરસાદી પાણીના નિકાલના કાંસોની સફાઈ હાથ ધરી છે. પાલેજ તળાવ સાથે સંકળાયેલા અને ગામના વિસ્તારોની ગટરોના પાણીનો નિકાલ કરવા માટે કાંસોની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. પાલેજનો ત્રિજ્યા વિસ્તાર 3 કિલોમીટરમાં ફેલાયેલો છે. અહીં પાલેજ ગામ ઉપરાંત અનેક સોસાયટી વિસ્તારોના ઘર વપરાશ અંગેના ગંદા પાણીનો નિકાલ કરતા મુખ્ય કાંસ સિનેમા પાછળ થઈ, હાઈસ્કૂલ પાછળથી રેલવે નાળા નીચે થઈ કિશનાડ ગામ તરફ જતા રસ્તાની બાજુમાં થઈ આગળ વધે છે. આમલી સ્ટેન્ડ થઈ માકણ રોડ તરફનો કાંસ અને વલણ ફાટક થઈ માકણ રોડને જોડતો કાંસ મુખ્ય છે. અહીં થઈ વરસાદી પાણીનો નિકાલ થાય છે. હાઈવે પૂર્વ દિશામાં આવેલી પાલેજ જીઆઈડીસીમાં આસપાસની ખેતીની સીમોમાં થઈ અતિભારે વરસાદ પડે ત્યારે ભૂખી ખાડીનું આવતું વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવાની કામગીરી નોટિફાઈડ એરિયા અધિકારી તાકીદે પગલાં ભરવા માંગ ઉઠી છે. જે વરસાદી પાણી પાલેજના નીચાણવાળા વિસ્તારો તેમજ તળાવમાં ધસી આવે છે. પાલેજ સોસાયટી વિસ્તારોમાં તેમજ પાલેજ પીઠાવાળા માર્ગો ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. લોકોને ઘૂંટણસમા પાણીમાં પસાર થવું પડે છે. જીઆઈડીસી તરફથી આવતું વરસાદી પાણી પાલેજમાં પાક્કા મકાનોને ભારે નુકસાન પહોંચાડે છે. પાલેજ નવી વસાહતો તેમજ તળાવ ફાટતા આઝાદ નગરી, ભીલવાડો, નવી નગરીમાં પ્રવેશી જતા કાચા પાકા મકાનોને નુકસાન થાય છે, જે બધું બંધ થવું જોઈએ તેવી લોકોની માંગ ઉઠી છે. પાલેજ જીઆઈડીસી આસપાસની ખેતીની જમીનને અતિ વરસાદમાં સૌથી મોટું નુકસાન તથા જીઆઈડીસીમાં આવેલા કારખાનાઓમાં પૂરની જેમ પ્રવેશીને પાણી તબાહી મચાવી મૂકે છે. અહીં 66 કેવી સબસ્ટેશન પણ આવેલું છે. ત્યાં પેનલોમાં વરસાદી પાણી પ્રવેશે તો તમામ ગામોની વીજળી બંધ થઈ જાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.